એવા બધા હાજર છે અને એ બાઈની સેવા કરી રહ્યા, એ બાઈ રડે છે અને ખોળામાં બે બાળકો છે. આ દ્રશ્ય અને એ દ્રશ્ય ત્યાંથી નારદજી પસાર થયા. નારદજી ત્યાંથી પસાર થયા અને આ પેલી યુવતી જોઈ ગઈ. પેલી યુવતી જે રડતી હતી એની નજર પડી ગઈ નારદજીના ઉપર. ભો ભો સાધુ, ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠા મચ્ચિંતામપી નાશય. ભો ભો સાધુ. રડતી રડતી પેલી યુવતી હાથ જોડી અને નારદજીને જોઈ ગઈ અને બૂમ પાડીને કહેવા લાગી, ભો ભો હે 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 મહારાજ, હે સાધુ, હે સાધુ, ક્ષણમ તિષ્ઠા, એક મિનિટ તો ઉભા રહ્યો, એક ક્ષણ વાર માટે તો ઉભા રહ્યો. નારદજી ઉભા રહી ગયા, મને કોઈ બોલાવે છે. નારાયણ હરિ નારાયણ. ત્યાં તો યુવતીએ હામું જોઈને કીધું, ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ મત ચિંતામપી નાશય. મારી ચિંતા બહુ છે, હું બહુ દુઃખી છું મહારાજ, મારા જેવી કોઈ દુઃખી નથી, મારા દુઃખનું નિવારણ કરો. અરે બેન, તમે કોણ છો? હું તમને ઓળખતો નથી. તમે ઓચિંતાના રસ્તા વચ્ચે આ રીતે મને પકડીને એમ કહો કે મારા દુઃખનું નિવારણ કરો. તમારું કુળ કયું છે? તમે ક્યાંના છો? મહારાજ, મારું નામ ભક્તિ મહારાણી છે. બોલો ભક્તિ મહારાણી ભગવતી માત કી. મારું નામ ભક્તિ છે. ઓ, આ તમારા ખોળામાં જે બે પુરુષો સૂતા છે કે બે મારા દીકરાઓ છે. અરે પણ એ તો વૃદ્ધ છે, તમે તો યુવાન છો, તો તમારા દીકરા કઈ રીતે હોઈ શકે? મહારાજ, એ જ તો મોટું દુઃખ છે. હું યુવાન છું અને મારા આ બંને દીકરાઓ વૃદ્ધ થઈ ગયા છે. એક છે જ્ઞાન અને એક છે વૈરાગ્ય. આ જ્ઞાન અને વૈરાગ્ય બંને ગઢા થઈ ગયા છે બિચારા. કલયુગમાં કોઈ જ્ઞાની બચ્યા નથી, કલયુગમાં કોઈ વૈરાગી રહ્યા નથી. જ્ઞાન વૈરાગ્ય શક્તિહીન થઈ ગયા છે, વૃદ્ધ થઈ ગયા. મહારાજ, હું છું તો મારું શરીર પણ હવે બહુ કામ કરતું નથી અને મારામાં શક્તિ જતી રહી છે. મહારાજ, હું દેખાઉં છું બહારથી સારી, પણ અંદરથી ખોખલી થઈ ગયેલી છું મહારાજ. અને મહારાજ, મારા રડવાનું કારણ, મહારાજ મારા પર દયા કરો. ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ. એમ કહેવાય છે ને, સાધુ એક ક્ષણ પણ બહુ કિંમતી હોય છે સાધુની. હા, તમને હું પુષ્ટ કરીશ. ભક્તિ મહારાણી, ચિંતા ન કરો, બેસો. નારદજી આમાં ઉભા રહી ગયા, હાથમાં વીણા છે, હાથમાં વીણા લઈ નારદજી કીધું, હું તમને વચન આપું છું દેવી કે તમારા દુઃખને હું દૂર કરીશ, કરીશ ને કરીશ, કારણ કે હું ભક્તિ માર્ગમાં આચાર્ય છું, હું દેવર્ષિ નારદ છું. નારાયણ હરિ રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. મહારાણી, હું નારદ બોલું છું, તમારા દુઃખને દૂર ન કરું તો મારું નામ નારદ ન કહેવાય. ત્યાં તો મહારાણી રાજી થઈ ગયા, હાશ કોઈ તો મળ્યું હાથ પકડનાર. મહારાણીએ આંસુ લૂછી નાખ્યા. મહારાજ જલ્દી કરો, મારા દુઃખને દૂર કરો, મારા બંને બાળકો જાગે પહેલા તો એના માટે. અને નારદજીએ વેદનો પાઠ કર્યો, વેદના પાઠ શરૂ કર્યા કે આને વેદ સંભળાવું તો વેદમાં જ્ઞાન છે, તો પુષ્ટિ મળશે, વૈરાગ્યની વાતો છે, વેદ ગીતાના પાઠ કર્યા. પણ જ્યાં સુધી વેદ જાગે, વેદના પાઠ થાય ત્યાં સુધી બંને પેલા જાગૃત થાય. પણ જેવો પાઠ પૂરો થાય એટલે પાછા બે હુઈ જાય, જેવો પાઠ પૂરો થાય પાછા બે હુઈ જાય, પાછા બે ગરડા થઈ જાય, કામ સિદ્ધ થતું નથી. નારદજી મુજાણા કે અરે હું તો થાકી ગયો, મેં તો વચન આપ્યું કે આને હું કામ કરીશ. નારદજીએ કીધું, ભક્તિ મહારાણી તમે ધીરજ રાખો, અહીં જ બેસી રહો, હું તમારો ઉપાય જાણું છું અને હું તમારો ઉપાય કરીશ, કરીશ ને કરીશ. અને નારદજી ત્યાંથી નીકળી ગયા. નારદજી કહે છે, હું હમણાં આવ્યો. નારદજી જાણવા માટે નીકળ્યા છે કે આ લોકોનું કઈ રીતે કલ્યાણ થાય. ઋષિમુનિઓની પાસે ગયા, ફરતા ફરતા હિમાલયની ગુફાઓની અંદર ફર્યા છે અને હિમાલય ઉપર ચઢાણ કરતા કરતા આવ્યા બદ્રિકા આશ્રમની અંદર. ક્યાં આવ્યા? બદ્રિકા આશ્રમની અંદર. બ્રહ્મચારીઓ બેઠા છે, સનક સનકાદિક ઋષિમુનિઓ, બદ્રીનાથનો દરવાજો છે અને બદ્રીનારાયણ આશ્રમની અંદર નારાયણ હરિ નારાયણ હરિ નારાયણ હરિ નારાયણ હરિ.
ચાર બ્રહ્મચારી કોણ છે? આ સનક સનકાદિક ઋષિમુનિઓ છે, ચાર ઋષિમુનિઓ. અને નારાયણ નારાયણ નારાયણનો જપ. ત્યાં નારદજી પહોંચી ગયા. નારદજી પ્રણામ કર્યા ઋષિમુનિઓને. નારાયણ હરિ નારાયણ હરિ નારાયણ હરિ. આમ જોયું, ઓ નારદ, નારદ તમે પણ ચહેરો કેમ પડેલો છે? મુનિઓએ પહેલા જ પૂછ્યું. કોઈક આપણા ઘરે આવે અને આપણે નહીં ઘણી વાર આમ ખુશ જોઈએ તો આપણે ખુશ થઈએ કે વાહ વાહ, મારે ઘરે આવ્યા, રાજી થઈને આવ્યા. પણ ઘણા આમ ઉતરેલો મોઢું લઈને આવે એટલે પૂછે, શું થયું તને, તારું મોઢું કેમ પડી ગયું ભલા માણસ? ઋષિ મુનિએ નારદને પૂછ્યું, તારો ચહેરો કેમ પડી ગયો? બાપજી, પૃથ્વી વિશે ફરતો હતો. સત્યમ નાસ્તિ તપઃ નાસ્તિ શૌચમ દયાદાનમ નાસ્તિ, બધો અધર્મ છે પૃથ્વી ઉપર. પૃથ્વી ઉપર ધર્મ જેવું કઈ રહ્યું નથી, ચારે બાજુ કલયુગ વ્યાપી ગયો છે. મહારાજ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય કરવાનું કોઈ સાધન જડ્યું તું નથી મને. જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિને જાગૃત કરવાનું કોઈ સાધન. નારદ, એમાં શું મોટી વાત છે? જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યની સાથે ભક્તિને જાગૃત કરવા માટેનું સાધન બીજું કોઈ નથી, શ્રીમદ ભાગવત કથા છે. બોલીએ ભાગવત ભગવાન કી.